નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડનાઓ દ્વારા જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સરકારે એક બીડું ઉઠાવ્યું છે. કોઈ પણ ગરીબ લાભાર્થી લાભોથી વંચિત ન રહી જાય તેના માટે સ્થળ ઉપર જ સ્ટોલ લગાવવામાં આવ્યા, જેનો લાભ તાત્કાલિક લેવો તેવી અપીલ મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા કરવામાં આવી. દેવગઢ બારિયા નગરના લાભાર્થીઓને નાના ધંધા માટે લોન અને ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થયું તેવું પોતપોતાના મંતવ્ય પણ સ્ટેજ ઉપર રજૂ કરવામાં આવ્યા. દેવગઢ બારિયા નગરના આઈ લવ દેવગઢ બારિયા ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું, જે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સમીરભાઈ પટેલ, નગરપાલિકા અધિકારીઓ સહિતના મહાનુભાવો અને ગ્રામજનોએ ઉત્સાહભેર આવકારી લેવામાં આવી હતી. સૌપ્રથમ દીપ પ્રગટાવી મુખ્ય અતિથિ તરીકે પધારેલ મંત્રી બચુભાઈ ખાબડનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધતા જણાવ્યું કે આજે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે મંત્રી અને મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી માહિતી અને જાણકારી આપવામાં આવીને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જણાવ્યું હતું કે જે લાભાર્થીઓ લાભોથી વંચિત રહી ગયા તેવા લાભાર્થીઓ લાગતા વળગતા અધિકારીઓનો સંપર્ક કરી લાભ લેવા પણ અપીલ કરવામાં આવી. ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Irfan Makrani, Sindhuuday news.
ટાડે ચડી ગયેલા છે કે કેમ? એક વાત બોલવું તો પડશે હો. ભારત માતા કી. મિત્રો, આજે દેવગઢ બારિયાની પવિત્ર ધરા પર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા 15મી નવેમ્બર ઝારખંડ.
dahod જિલ્લા ખાતેથી જ્યારે આજે સેવા સેતુનો નવમો તબક્કો શરૂ થઈ રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તારનો સેવા સેતુ આપણે યોજવા જઈ રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વિરાજમાન આપણા લોકલાડીલા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સાહેબ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન, એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી બાલવાણી સાહેબ.
મને જીયુએલએમ જે યોજના છે એનો મને લાભ મળ્યો છે, જેનાથી મારા પાર્લરમાં મેં ખૂબ વિકાસ કર્યો છે. મારો ધંધો રોજગાર ખૂબ સારો વધ્યો છે અને આ યોજનાનો લાભ મળવાથી મને ઘણો ફાયદો થયો છે કે જે મારી પાસે જે સામાન લાવવા માટે મદદ થઈ શક્યા એ માટે મને આ યોજનાનો ખૂબ લાભ મળ્યો છે. આ યોજનાની મને માહિતી રવિન્દ્રસિંહ રાઠોડ સાહેબ તરફથી નગરપાલિકામાંથી મળી હતી, જે યોજના મને ખૂબ કામ આવી છે અને નરેન્દ્ર મોદી સાહેબ તથા અહીંયા ઉપસ્થિત બચુભાઈ ખાબડ સાહેબ બધાના અમે ખૂબ ખૂબ આભારી છે કે જેથી અમને આવીને આ યોજનાઓનો લાભ મળતો રહે અને અમે આ રીતે આગળ વિકાસ અમારો થતો રહે. જય હિન્દ, જય ભારત.